હલો મિત્રો, આ ફ્લિપકાર્ટમાંથી તમારે ઓર્ડર કેવી રીતે કરવાનો છે અને પાછળથી કદાચ તમને એ ઓર્ડર તમને ના ગમતો હોય તો એ ઓર્ડરને તમારે કેન્સલ તમારે કેવી રીતે કરવાનો છે, તો હું બધી એ સંપૂર્ણ માહિતી હું સરળ સરળ રીતે આ વિડીયોમાં હું સમજાવીશ કે તમારે ફ્લિપકાર્ટમાંથી કોઈ પણ વસ્તુ તમારે ઓર્ડર કરવી હોય તો તમે ઓર્ડર કેવી રીતે કરી શકો છો. અને કદાચ તમને પાછળથી એ વસ્તુ ના ગમતી હોય અને કશેક વાતની કમી હોય તો એ ઓર્ડરને તમારે કેન્સલ કેવી રીતે કરવાનો છે, તો હું તમને સરખી રીતે હું તમને સમજાવીશ આ વિડીયોમાં. તો હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો છે એને લાઇક પણ જરૂરથી જરૂર કરી લેજો. તો ચાલો, હું અત્યારે કોઈ પણ એક વસ્તુ હું ઓર્ડર કરું, તો આ હું અત્યારે ઓર્ડર કરું છું. તો ચાલો, હું એના પર તમારે ક્લિક કરી દેવાનું છે ઓર્ડર કરવા માટે અને એના પછી હું તમને ઓર્ડર કેન્સલ કેવી રીતે કરવાનો છે એ હું તમને બતાવીશ. તો ફરીથી તમારે આ વસ્તુ પર ક્લિક કરી દેવાનું છે, જે વસ્તુ તમારે ઓર્ડર કરવાની હોય એ. તો અહીંયા તમારે નીચે જવાનું છે અને અહીંયા તમને કિંમત જાણવા મળશે કે આની કેટલી કિંમત છે. તો 430 રૂપિયાની કિંમત છે. અને એના પછી આ તમારું એડ્રેસ નાખેલું હોય છે એ આવી જશે અને એના પછી તમારે અહીંયા અભી ખરીદે એના ઉપર તમારે નીચે ક્લિક કરી દેવાનું છે. તો એના પર ક્લિક કરીને અને પછી ફરીથી તમારે અહીંયા નીચે छोड़ो और आगे बढ़ो, इसके ऊपर आपको क्लिक कर देना है। इसके ऊपर क्लिक करने के बाद यहाँ पर आपका जितना भी पैसा होगा यहाँ पर इस ऑर्डर का वो यहाँ पर दिख जाएगा। और यहाँ पर आप नीचे जाओगे तो आपको फिर से यहाँ पर क्लिक कर देना है आगे बढ़ो पर। तो इसके ऊपर क्लिक करने के बाद यहाँ पर आपको कुछ वेट करना होगा। तो यहाँ पर थोड़ा लोड ले रहा है, तो चलो इसके बाद देखते हैं। तो यहाँ पर आप अगर आप ऑनलाइन પેમેન્ટ करना चाहते हो, પહેલાં તમારે પેમેન્ટ કરવું હોય તો પણ તમે કરી શકો છો. અને જો તમારે ઓર્ડર તમારા ઘરે આવ્યા પછી તમારે દેવું હોય તો તમારે આ સિલેક્ટ કરી લેવાનું છે. અને જો તમારે બેંકથી તમારે ઓનલાઈનમાં તમારે પૈસા મોકલવા હોય તો પણ તમે મોકલી શકો છો, ફોનપેમાં, યુપીઆઈમાં, પેટીએમમાં અને અહીંયા નેટ બેન્કિંગનું પણ ઓપ્શન છે. તો બધામાંથી તમે ઓનલાઈન તમારે પહેલાં પૈસા મોકલવા હોય તો પણ તમે મોકલી શકો છો. અને જો ઓર્ડર તમારા ઘરે આવ્યા પછી તમારે પૈસા કેશ તમારે આપવા હોય તો તમારે are you A select કરી લેવાનું છે, કેશ ઓન ડિલિવરી, તો એ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. તો ચાલો, હું એ સિલેક્ટ કરી લઉં છું. એ સિલેક્ટ કરીને અને પછી અહીંયા ફરીથી અહીંયા આગળ નીચે અહીંયા આગળ ઓર્ડર પર ક્લિક કરી દેવાનું છે. તો ચાલો, હું આ નીચે ઓર્ડર ઉપર ક્લિક કરી દઉં છું. એના પર ક્લિક કરીને અને ફરીથી તમારે ઓર્ડર કન્ફર્મ પર નીચે ક્લિક કરી દેવાનું છે. એના પર ક્લિક કરી દેશો એટલે તમારો ઓર્ડર લાગી જશે. તો ચાલો, આપણે જોઈ લઈએ. તો એ ઓર્ડર મેં કર્યો તો એ લાગી ગયો છે. અને ઓર્ડર તમારે જોવા માટે અહીંયા તમારે જો ઓર્ડર એ કેન્સલ કરવો હોય તો તમારે અહીંયા નીચે અહીંયા અકાઉન્ટનું ઓપ્શન છે, એના પર તમારે ક્લિક કરી દેવાનું છે. તો અકાઉન્ટ પર ક્લિક કરીને અને પછી તમારે અહીંયા ઓર્ડરનું ઓપ્શન દીધેલું છે, તો એના પર તમારે ફરીથી ક્લિક કરી દેવાનું છે. એના પર ક્લિક કરીને અને પછી તમે જે તમે ઓર્ડર કર્યો હોય છે તો એ વસ્તુ આવી જશે. જો મેં અત્યારે આ ઓર્ડર કર્યા હતા હેન્ડ્સફ્રી, તો આ બ્લૂટૂથવાળા હેન્ડ્સફ્રી છે તો એને મેં અત્યારે ઓર્ડર કર્યા હતા, તો એને હું તમને કેન્સલ કરીને બતાવીશ. તો કેન્સલ કરવા માટે તમારે એ ઓર્ડર ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. એના પર ક્લિક કરીને અને ફરીથી તમારે અહીંયા નીચે જતું રહેવાનું છે. તો કદાચ જો તમને એ ઓર્ડર તમને ના ગમતો હોય તો તમારે કેન્સલ કરી દેવાનો છે. તો અહીંયા ઓર્ડર કેન્સલ કરવા માટે તમારે ઓર્ડર મેં બદલાવ, તો એના પર તમારે ક્લિક કરી દેવાનું છે. એના પર તમારે ક્લિક કરીને અને ફરીથી નીચે એ મુજે ઓર્ડર કેન્સલ કરના છે, તો એના પર તમારે ક્લિક કરી દેવાનું છે. નીચે હશે ઓપ્શન સૌથી નીચે, તો એના પર તમારે ક્લિક કરી દેવાનું છે. અને પછી ફરીથી તમારે નીચે કેન્સલ પર ક્લિક કરી દેવાનું છે, ઓર્ડર કેન્સલ. તો અહીંયા જો લખેલું છે વાદળ કલરમાં, તો એના પર તમારે ફરીથી ક્લિક કરી દેવાનું છે. એના પર ક્લિક તમે કરી દેશો એટલે તમારે કોઈ પણ રીઝન બતાવી દેવાનું છે કે એ ઓર્ડર મને પસંદ નથી, એવું બધું અહીંયા આગળ લખેલું છે. તો આ જે તમારે સિલેક્ટ કરવાનું હોય એ કરી લેવાનું છે તમારે. અને પછી તમારે અહીંયા નીચે પછી અહીંયા તમારે નીચે અહીંયા કમેન્ટ છે, એના પર તમારે ક્લિક કરીને અને અહીંયા કોઈ પણ રીઝન તમે તમારે બતાવી દેવાનું છે. તો ચાલો હું અહીંયા રીઝન લખી દઉં છું. તો આ મેં લખી દીધું છે. તો આ રીતે પણ તમારે કંઈ પણ અહીંયા કમેન્ટમાં લખી દેવાનું છે. અને પછી અહીંયા અનુરોધ અને સબમિટ પર ક્લિક કરી દેવાનું છે નીચે. એના પર તમે ક્લિક કરશો એટલે ઓર્ડર તમારો કેન્સલ થઈ ગયો છે. અને એના પછી તમે અહીંયા પર ક્લિક કરી દેશો તો અહીંયા તમે જોઈ શકો છો, આ ઓર્ડર મેં અત્યારે ઓર્ડર કર્યો તો કેન્સલ મેં કરી દીધો છે. તો આ બસ આવી રીતે તમારે કોઈ પણ જો ફ્લિપકાર્ટમાં ઓર્ડર તમે કર્યો હોય અને જો તમને પાછળથી તમને એ ઓર્ડર તમને ના ગમતો હોય તો તમારે કેન્સલ કરવો હોય તો એ રીતે તમારે કેન્સલ ઓર્ડર કરી દેવાનો છે. તો બસ મેં તમને સરળ સરળ રીતે સમજાવી દીધું કે ઓર્ડર તમારે કેવી રીતે ફ્લિપકાર્ટમાં કરવાનો છે અને એ ઓર્ડરને જો તમારે કેન્સલ કરવો હોય તો કેવી રીતે તમારે કરવાનો છે. તો જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો છે ને લાઇક પણ જરૂરથી જરૂર કરી લેજો.